નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું ધ્રુવ પટેલ, Edunirman યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10નું ચેપ્ટર નંબર 9 પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન વિશે અભ્યાસ કરવાના છીએ. પ્રકાશ વિશે તમે ધોરણ 6 થી ભણતા આવો છો. ધોરણ 6ની અંદર તમે પ્રકાશ વિશે શીખ્યા છો. ત્યાર પછી ધોરણ 8ની અંદર પણ પ્રકાશ વિશે શીખ્યા છો. પ્રકાશ વિશે, પ્રકાશના પરાવર્તનના નિયમો વિશે ભણ્યા છો, પ્રકાશ વડે રચાતા પ્રતિબિંબો વિશે ભણ્યા છો. આ જ રીતે આપણે ધોરણ 10ની અંદર પણ પ્રકાશ વિશે ભણવાના છીએ, પણ થોડીક ડીપમાં માહિતી મેળવવાના છીએ. તો ચાલો શરૂ કરીએ પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. પ્રકાશ એટલે શું? તેનું સ્વરૂપ જણાવો. પ્રકાશ એટલે કે આંખમાં સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને પ્રકાશ કહે છે. આંખમાં સંવેદના ઉપજવી એટલે શું? માની લો તમે સવારે ઊંઘો છો, તમને તમારા મમ્મી કે પપ્પા જગાડવા આવે છે. તમે જાગો છો અને તૈયારીમાં લાઇટને સ્વિચ ઓન કરે છે, તો શું થશે? તમારી આંખો મીંચાઈ જશે. આંખો મીચાવવાનું કારણ શું? તેનું કારણ એ વિદ્યાર્થી મિત્રો કે જ્યારે આપણી આંખની અંદર પ્રકાશના કિરણો જાય છે ત્યારે આ કિરણો આપણી આંખની અંદર સંવેદના ઉપજાવે છે અને આ સંવેદના ઉપજાવતા વિદ્યુત ચુંબકીય વિકિરણને પ્રકાશ કહે છે. વિદ્યુત ચુંબકીય વિકિરણ એટલે શું? આ આકૃતિની અંદર તમે જોઈ શકો છો કે પ્રકાશ એ બે પ્રકારના તરંગોનો બનેલો છે. એક તો વિદ્યુત તરંગો અને બીજું છે ચુંબકીય તરંગો. આ વિદ્યુત ચુંબકીય વિકિરણને જ આપણે કહીએ છીએ પ્રકાશ. અને સામાન્ય રીતે પ્રકાશ એ તરંગ સ્વરૂપ ધરાવે છે. આગળ જોઈએ, પ્રકાશના મૂળભૂત ગુણધર્મો લખો અને સમજાવો. પ્રકાશના કુલ 9 ગુણધર્મો છે અને આ બોર્ડની પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ઘણીવાર બોર્ડની પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. એમાં પહેલો ગુણધર્મ છે, પ્રકાશ એ ઉર્જાનું એક સ્વરૂપ છે જે તરંગ સ્વરૂપે ગતિ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે પ્રકાશમાંથી આપણને ઉર્જા મળે છે અને ઉર્જા મળે છે એટલા માટે આપણે કહી શકીએ કે ઉર્જાનું એક સ્વરૂપ છે અને જે તરંગ સ્વરૂપે ગતિ કરે છે. બીજો ગુણધર્મ, વિદ્યુત ચુંબકીય તરંગો તરીકે ઓળખાતા પ્રકાશના તરંગોને પ્રસરવા દ્રવ્ય માધ્યમની જરૂર હોતી નથી. પ્રકાશનું તરંગ છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો કોઈ પણ પ્રકારના માધ્યમની જરૂર પડતી નથી.
તમે ધોરણ 8ની અંદર ધ્વનિ ચેપ્ટરની અંદર ભણીને આવ્યા કે ધ્વનિના તરંગોને પ્રસરવા માટે માધ્યમની જરૂર પડતી. જો માધ્યમ ના હોય તો ધ્વનિના તરંગો પ્રસરી શકતા નથી. તેથી આપણે તેમને યાંત્રિક તરંગો કહેતા હતા, યાંત્રિક તરંગો. પરંતુ પ્રકાશના તરંગોને પ્રસરવા માટે કોઈ પણ પ્રકારના માધ્યમની જરૂર નથી, તેથી તેમને આપણે બિનયાંત્રિક તરંગો કહીએ છીએ. આગળનો ગુણધર્મ, પ્રકાશની શૂન્યાવકાશમાં ઝડપ આશરે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર સેકન્ડ ઇનવર્સ છે. અહીંયા શબ્દ વાપરેલો છે આશરે, એનું કારણ એ છે કે પ્રકાશની વાસ્તવમાં ઝડપ 299, 792, 458 મીટર પ્રતિ સેકન્ડ. 299, 792, 458 લખેલું છે. અહીંયા પોઈન્ટ હશે. અહીંયા જો મારે પોઈન્ટને અહીંયા લાવવો છે તો શું કરીશ? મારે કેટલા સ્થાન ખસવા પડશે? તો એક સ્થાન, બે સ્થાન, ત્રણ સ્થાન, ચોથું સ્થાન, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠ. આઠ સ્થાન ખસવા પડે. તો હું આવું લખી શકું, 2.99 ગુણ્યા 10ની 8 સ્થાન ખસે એટલે 10ની 8 ઘાત. આ 2.99 છે એને રાઉન્ડ ઓફ 3 લખી શકું અને ગુણ્યાના ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ. એટલા માટે આપણે આશરે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ લખી શકીએ. અહીંયા મીટર સેકન્ડ ઇનવર્સ છે અને મીટર પ્રતિ સેકન્ડને મીટર સેકન્ડ ઇનવર્સ પણ લખી શકાય. અહીંયા સેકન્ડ છેદમાં છે અને છેદમાં એની એક ઘાત છે. જો એને ઉપર અંશમાં લઈ આવું તો ગુણાકારમાં જતું રહે, ઇન્ટુ સેકન્ડ, અને એક ઘાત હતી એની જગ્યાએ માઇનસ એક ઘાત થઈ જાય, એટલે metre into second inverse minus એક ઘાત, એટલા માટે મીટર સેકન્ડ ઇનવર્સ છે. ચોથા નંબરનો ગુણધર્મ, જ્યારે પ્રકાશ પારદર્શક માધ્યમમાં ગતિ કરે છે ત્યારે તેની ઝડપમાં ઘટાડો થાય છે. ઝડપમાં થતો ઘટાડો માધ્યમના પ્રકાર પર આધાર રાખે છે. એટલે કે જ્યારે પ્રકાશનું કિરણ હવાના માધ્યમમાંથી પાણીના માધ્યમમાં કે કાચના માધ્યમમાં આવે ત્યારે તેની ઝડપમાં ઘટાડો થશે અને આ ઘટાડો એ કયું માધ્યમ છે તેના પ્રકાર પર આધાર રાખશે. પાણીનું માધ્યમ છે કે કાચનું માધ્યમ છે કે પછી કોઈક બીજું કોઈક માધ્યમ છે, જેમ કે હીરો છે, ટર્પેન્ટાઇન છે, આ બધા માધ્યમો છે. આ બધા માધ્યમોની અંદર પ્રકાશનો વેગ જુદો જુદો હશે. આ ઘટાડો તો થશે, પણ કેટલો ઘટાડો થશે એ આપણે એ માધ્યમ પરથી કહી શકીએ કે કયું માધ્યમ છે, તો એ એના માધ્યમના પ્રકાર પર આધાર રાખે છે.
પાંચમા નંબરનો ગુણધર્મ, પ્રકાશની તરંગ લંબાઈ 4 ગુણ્યા 10ની -7 ઘાત મીટર, એટલે કે 4000 એંગસ્ટ્રોંગથી 8 ગુણ્યા 10ની -7 ઘાત મીટર, એટલે કે 8000 એંગસ્ટ્રોંગ સુધીની છે. એટલે કે પ્રકાશની આ તરંગ લંબાઈ ખૂબ નાની કહેવાય. આ 4 ગુણ્યા 10ની -7 ઘાત મીટર છે. 4 ગુણ્યા 10ની -7 ઘાત મીટરનો અર્થ એ થાય કે 4 ગુણ્યા 10ની -7 છે. જો એને ભાગ્યામાં લખવું હોય તો છેદમાં 10ની -7ની જગ્યાએ 7 ઘાત થઈ જાય, અને 10ની 7 ઘાત એટલે કે 10ની 1, 2, 3, 4, 5, 6 અને 7 મીંડા. તો આને આવું લખી શકું કે 0.0000004 મીટર, આટલી તરંગ લંબાઈ થાય. ત્યાંથી 8 ગુણ્યા 10ની -7 ઘાત એટલે કે 0.0000008 મીટર. આ તરંગ લંબાઈ ખૂબ નાની કહેવાય. તરંગ લંબાઈ એટલે આપણને ખ્યાલ છે, ધ્વનિ ચેપ્ટરની અંદર આપણે ભણીને આયા, બે ક્રમિક
શૃંગ
અને બે ક્રમિક ગર્ત વચ્ચેનું અંતર. આ બે ક્રમિક ઉપરના
શૃંગ
આ અંતર, અને આપણે તરંગ લંબાઈને લેમડા દ્વારા દર્શાવીએ છીએ, એટલે બે ક્રમિક અથવા તો બે ક્રમિક ગર્ત વચ્ચેના અંતરને આપણે તરંગ લંબાઈ કહીએ છીએ.
શૃંગ
અને આ તરંગ લંબાઈ ખૂબ નાની છે, એટલે આ બે ક્રમિક અને બે ક્રમિક ગર્ત વચ્ચેનું અંતર ખૂબ ઓછું છે, એટલે કંઈક આ રીતે થતું હશે.
શૃંગ
આ પણ બહુ વધારે કહેવાય, એકદમ સૂક્ષ્મ, જે આપણે દેખી પણ નથી શકતા, એટલું સૂક્ષ્મ તરંગ લંબાઈ ધરાવે છે. તો છઠ્ઠા મુદ્દો, છઠ્ઠા નંબરનો ગુણધર્મ એના ઉપરથી જ છે કે સામાન્ય પદાર્થની કદની સરખામણીમાં દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનું મૂલ્ય ઘણું નાનું છે. એટલે આ જે મૂલ્ય છે એ ઘણું નાનું છે, આ જે અંતર છે એ બહુ ઓછું છે. આ પરિસ્થિતિમાં પ્રકાશના તરંગો એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ પથ પર ગતિ કરે છે તેમ કલ્પી શકાય. એટલે આ પરિસ્થિતિમાં આપણે એવું વિચારી શકીએ કે આ જે તરંગ છે પ્રકાશનું, એ એક બિંદુથી બીજા બિંદુને જોડતા સુરેખ પથ ઉપર, એટલે કે સીધા પથ ઉપર ગતિ કરે છે. આમ વાંકું ચૂકો પ્રકાશનો તરંગ નથી ચાલતું, પરંતુ સીધે સીધું ચાલે છે એમ કલ્પી શકીએ. વાસ્તવમાં તે પ્રકાશનું કિરણ આ રીતે જ ચાલતું હોય છે, આ રીતે જ ગતિ કરતું હોય છે, પરંતુ આપણે આવી કલ્પના કરી શકીએ છીએ. પ્રકાશના પ્રસરણની દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ પથને પ્રકાશનું કિરણ કહે છે. એટલે કે પ્રકાશની પ્રસરણની દિશામાં, આ પ્રસરણની દિશા હોય તો પ્રકાશની પ્રસરણની દિશામાં એક બિંદુથી બીજા બિંદુને જોડતા પ્રકાશના સુરેખ પથને પ્રકાશનું કિરણ કહે છે.
અને આવા ઘણા બધા કિરણોના સમૂહને કિરણપુંજ કહે છે. આવા ઘણા બધા કિરણો હોય તો એને કહેવાય કિરણપુંજ. તો પ્રકાશના ઘણા બધા કિરણોના સમૂહને કિરણપુંજ કહે છે. આગળ જોઈએ સાતમો મુદ્દો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ જ્યારે પ્રકાશનું કિરણ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત થાય છે ત્યારે તેનું આંશિક પરાવર્તન અને વક્રીભવન થાય છે. અહીંયા આકૃતિ આપી છે જેની અંદર પહેલું માધ્યમ છે હવાનું માધ્યમ. આ માની લો માધ્યમ 1, આ હવાનું માધ્યમ છે અને અહીંયા નીચે છે પાણીનું માધ્યમ, આ માધ્યમ 2. જ્યારે પ્રકાશનું કિરણ આ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી, સપાટી એટલે આ રહી, આ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર જ્યારે પ્રકાશનું ત્રાંસુ કિરણ આપાત કરવામાં આવે છે ત્યારે તેનું અંશતઃ પરાવર્તન, અંશતઃ પરાવર્તન, પરાવર્તન એટલે કે અથડાઈને પાછું જવું. હવે આ પ્રકાશનું કિરણનું અંશતઃ એટલે કે ઓછા પ્રમાણમાં અંશતઃ પરાવર્તન થાય તથા પ્રકાશનું વક્રીભવન, વક્રીભવન એટલે કે પ્રકાશ આ સીધે સીધો જવો જોઈએ તો એની જગ્યાએ થોડોક ત્રાંસો વળે છે અને આ ઘટનાને આપણે કહીએ છીએ વક્રીભવન. તો એ સમયે વક્રીભવન પણ થશે. આઠમો મુદ્દો, સંપૂર્ણ પોલિશ કરેલી ચળકતી સમતલ સપાટી પર આપાત થતા પ્રકાશનું વધુ પ્રમાણમાં પરાવર્તન થાય છે, જ્યારે પારદર્શક માધ્યમ પર આપાત થતા પ્રકાશનું મુખ્યત્વે વક્રીભવન થાય છે. એટલે જ્યારે સંપૂર્ણ પોલિશ કરેલી સપાટી, સંપૂર્ણ પોલિશ કરેલી સપાટી એટલે કે સમતલ અરીસો અથવા તો કોઈ પણ અરીસો, આ અરીસા પર જ્યારે પ્રકાશનું કિરણ આપાત કરો છો, પ્રકાશના કિરણોને આપાત કરીએ છીએ ત્યારે તેનું સંપૂર્ણ પરાવર્તન થાય છે, એનું વક્રીભવન થતું નથી. અને જ્યારે પારદર્શક માધ્યમ પર આપાત થતા પ્રકાશનું મુખ્યત્વે વક્રીભવન થાય છે. આ માધ્યમ પારદર્શક હતું અને એની અંદર મુખ્યત્વે વક્રીભવન થશે, અંશતઃ પરાવર્તન થવાનું છે એટલે ઓછા પ્રમાણમાં પરાવર્તન થવાનું છે, જ્યારે વક્રીભવન એ વધારે પ્રમાણમાં થવાનું છે. એટલા માટે કહ્યું છે કે પારદર્શક માધ્યમ પર આપાત થતા પ્રકાશનું મુખ્યત્વે વક્રીભવન થાય છે. આગળ જોઈએ નવમો ગુણધર્મ, ગોલીય અથવા તો કહી શકીએ કે પરવલયાકાર અરીસા અને લેન્સ દ્વારા પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે અથવા તો વિકેન્દ્રિત કરી શકાય છે. એટલે કે જો ગોલીય અરીસો હોય, ગોલીય અરીસો એટલે કે વક્રાકાર અરીસો, આ ગોલીય અરીસો, આ અંતર્ગોળ અરીસો છે, અંતર્ગોળ અરીસો, આની ચર્ચા આપણે આગળ કરીશું. અંતર્ગોળ અરીસો અથવા તો બહિર્ગોળ અરીસો.
એ જ રીતે લેન્સ, લેન્સની અંદર પણ બે પ્રકાર આવે, આંતરગોળ લેન્સ અને આ બહિર્ગોળ લેન્સ. આના દ્વારા પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરી શકાય છે. કેન્દ્રિત કરવા એટલે કે કિરણોને એક જગ્યાએ ભેગા કરવા. તો આંતરગોળ અરીસા દ્વારા આપણે કિરણોને કેન્દ્રિત કરી શકીએ છીએ. આ કિરણો એક જગ્યાએ કેન્દ્રિત થશે. એ જ રીતે બહિર્ગોળ અરીસા દ્વારા પ્રકાશના કિરણો વિકેન્દ્રિત થશે. વિકેન્દ્રિત એટલે કે છૂટા પડવું. એક કિરણ આ બાજુ જશે અને આ નીચેવાળું કિરણ આ બાજુ જશે. આ બંને કિરણો છૂટા પડશે. છૂટા પડવા એટલે કે વિકેન્દ્રિત થવું. એ જ રીતે લેન્સ દ્વારા, આંતરગોળ લેન્સ છે, આ આંતરગોળ લેન્સ દ્વારા પ્રકાશના કિરણો વિકેન્દ્રિત થશે એટલે કે છૂટા પડશે, જ્યારે બહિર્ગોળ લેન્સ દ્વારા પ્રકાશના કિરણો ભેગા થશે એટલે કે કેન્દ્રિત થશે. આ રીતે 9 ગુણધર્મો પૂરા થાય છે.